અમદાવાદનો અમરાઈવાડી વિસ્તાર, જ્યાં પાણીની લાઇન લીકેજ થઈ ગઈ, જેના કારણે પાણીનો વ્યય થયો. જોગેશ્વરી બીઆરટીએસ પાસે પાઇપલાઇન લીકેજ થતાં પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો. જો કે તાત્કાલિક કોર્પોરેશનને જાણકારી આપવામાં આવી છે. કોર્પોરેશનના કર્મચારીઓ સ્થળે પહોંચીને પાણીનું લીકેજ બંધ કરવાની તજવીજ કરી રહ્યા છે. અમરાઈવાડી વિસ્તારમાં પાણીની લાઇન લીકેજ થતાં રીતસરનો રસ્તા ઉપર ફુવારો ઉડ્યો અને ખૂબ પાણીનો બગાડ થયો. જોગેશ્વરી બીઆરટીએસ પાસેની જ આ પાઇપલાઇન પસાર થાય છે, જે લીકેજ જોવા મળી રહ્યું છે. હાલ તો કોર્પોરેશનના અધિકારીઓને જાણકારી મળતા જ લીકેજ બંધ કરવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી. કેટલાક લોકો આ ફુવારામાં પોતાના વાહનો પણ ધોતા જોવા મળ્યા. અમદાવાદનો અમરાઈવાડી વિસ્તાર, જ્યાં પાણીની લાઇન લીકેજ થઈ ગઈ, જેના કારણે પાણીનો વ્યય થયો. જોગેશ્વરી બીઆરટીએસ પાસે પાઇપલાઇન લીકેજ થતાં પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો. જો કે તાત્કાલિક કોર્પોરેશનને જાણકારી આપવામાં આવી છે. કોર્પોરેશનના કર્મચારીઓ સ્થળે પહોંચીને પાણીનું લીકેજ બંધ કરવાની તજવીજ કરી રહ્યા છે. અમરાઈવાડી વિસ્તારમાં પાણીની લાઇન લીકેજ થતાં રીતસરનો રસ્તા ઉપર ફુવારો ઉડ્યો અને ખૂબ પાણીનો બગાડ થયો. જોગેશ્વરી બીઆરટીએસ પાસેની જ આ પાઇપલાઇન પસાર થાય છે, જે લીકેજ જોવા મળી રહ્યું છે. હાલ તો કોર્પોરેશનના અધિકારીઓને જાણકારી મળતા જ લીકેજ બંધ કરવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી. કેટલાક લોકો આ ફુવારામાં પોતાના વાહનો પણ ધોતા જોવા મળ્યા.